હેલો મિત્રો, હેલો મિત્રો, તો કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો. તો અત્યારે અમારે ટાઈમ થયો છે, દિવસના વાગ્યા છે ચાર અને થઈ ગયું છે આપણી દેશી ભાષામાં તરહીટાણું. અને હું જાઉં છું થોડા એવા નાનકડા કામથી બહાર, તો એમ થયું કે સાંજનો થોડોક વ્યૂનું શૂટિંગ કરીએ અને રાડું ફાડું કોમેડી કરીએ. પણ એક વન વે રસ્તો છે, એટલે મારા દીકરા એવી હાકે છે ને, સિટીમાં વન વે બહુ ઓછા હોય છે, એને જે હોય છે ને ત્યાં રાડ ફાડ જ જતા હોય પછી અલ ઘડીને તલવાવડી મોજી હાય પા આવું બધું છે. અને અહીંના લોકો મોટે ભાગે ઇલેક્ટ્રિક કાર યુઝ કરે, તો તમે જાણતા જ હોવ છો. તો આ જો રોડને કાંઠે પાર્કિંગ જગ્યામાં ઇલેક્ટ્રિકની બસ બોર્ડ હોય છે, તેમાં લોકો પોતાની ગાડીને પાર્ક ચાર્જ કરી નાખે, સોરી પાર્ક શું પાર્ક કરીને ચાર્જ કરી નાખે. આ ડોહો કંઈક હમું કરે છે, બગડી ગયું છે, એ ડોહો જાણે ને એનો ફોલ્ટ જાણે. તો આવો બધો વ્યૂ છે. બાજુમાં નદીનો કાંઠો છે, આ રસ્તો છે, સામે જે લીલો પટ્ટો દેખાય એ બાઇકનો રસ્તો છે. ચિંગ ચોંગ હોયો જાય છે. એક ટેણીયું ગાડી જો એ બાઇક આ કે જો એ છે એ બાઇક. અમુક એ બાઇક સિંગલ પગની હોય છે અને અમુક ચાર્જવાળી હોય છે. તો આ રીતનું બધું વાતાવરણ છે અત્યારે. ઝાડના તો જે રીતે બતાવું એ રીતે શિયાળામાં પીછા ખરી જ ગયા છે, એ કાઢી લેવાનું નથી. અને આજે મને લાગે છે કે કારનો અવાજ વધારે આવશે. તો આ છે ઈ બાઇક, આમાં અત્યારે ચાર્જિંગ પૂરું થઈ ગયું છે. એને આપણે અત્યારે હાકત પણ હવે ચાર્જિંગ વગર તો શું લઈને જવું. એનું એક અલગથી કાર્ડ આવે છે, સિટી સેન્ટરમાંથી કાર્ડ નીકળી જાય, પછી કાર્ડને બેંક સાથે લિંક કરાવી દેવાનું. તમે જેટલી રાઈડ કરો એ કાર્ડમાં એડ થતી જાય. અને દર મહિને જેમ આપણે મોબાઈલનું ને રિચાર્જ થાય એ જ રીતે એમાં પણ રિચાર્જ કરવાનું હોય છે, રિચાર્જ પ્રમાણે. અને ઇન્ડિયન રૂપીસમાં જોવા જાય તો એક કિલોમીટરના સમથિંગ અઢી રૂપિયા જેવું કપાય. આપણે ઇન્ડિયન રૂપીસ અઢી રૂપિયા જેવું કપાય છે. તો આવો બધો માહોલ છે અને હું તમને બતાવી રહ્યો છું.
આપણે જ્યાં જવાનું છે તો હજી ખૂબ જ આગળ છે. પૈસા બચાવવાની લાલચમાં હાલીને જ આવું છું. કડકડતી ઠંડી છે, માઇનસ ચાર છે અત્યારે, અને સવાર થાય તો બધી જગ્યાઓમાં બરફ જામી જવાનો છે. જોકે માઇનસ ચાર અત્યારે નથી, નકર તો આમ બાયણે ન નીકળું. પણ તમે હાથ જોઈ શકો છો, કોચલા જેવા થઈ ગયા છે, નારિયેલના છોતલા જેવા. તો આવું બધું છે. જો અહીંના લોકો જેમ ફરી કીધું હતું એમ કે સાંજના ટાઈમે રમવાનું, સ્પોર્ટ્સમાં રમવાનું વધારે પસંદ કરે છે. જો અત્યારે બાસ્કેટ ચાલુ છે, એ ત્રણ બાધાચોટ કરે છે દડા હારું મારા દીકરા. આવી રીતના બાધાચોટ ન હોય મારા ભાઈ. અને એક જંગ હોય આવે છે. આ ગાડી ક્યાંક જંગલમાંથી આવી લાગે. હું આ અહીંયા ટુરિઝમ આવેલા છે, યુક્રેનના લાગે છે મારા દીકરા. હા, જતા ટોપા બોપા, અમને આવી ટાઢ નથી. આ ગલુડિયાને બચ્ચું છે કે મીંદડીનું ખબર નથી પડતી. તો આવું બધું છે મિત્રો, આડાવડી વાત નહીં અને તમને ન દેખાય એવી કોઈ એવી કોઈ ગરમી નહીં ભાઈ. આવું છે બધું. શાયરી હારી બોલવી હતી પણ હવે ગપ્પો મારી દીધો હે, કાંઈ વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ શીખીને કરીશ. તો હા, શું શું બોલવું યાર, હવે દેખાડું કે બોલવું કે ખબર નથી પડતી. અત્યારે એક તો અહીંયા કોઈ માણસ નથી દેખાતો આવી ટાઢનું, કોઈક હોય તો કંઈક પકડીને ગેંગે ફેફે વાળું. હા, કાંઈ કા સિગ્નલ ક્રોસ કરી જાવ પેલા, નકર વળી ક્યાંક સિગ્નલ આવી જશે. જો વળી પાછું આવી ગયું છે ચાર્જિંગ પોઈન્ટ. કેવી રીતે ગાડીનું ચાર્જિંગ થાય છે મારા દીકરા, ઘરનું બિલ નહીં વાપરે, સિટીનું જ વાપરવાનું. હા મિત્રો, એક બીજી વસ્તુ કે અહીંયા તમે રોડ ઉપર ચાર્જ કરી લ્યો ને તો એનું કંઈ પ્લે ના કરવું પડે, એમાં થઈ જાય. એટલે હું ઘરે લાઇટ બિલ ના આવે ને એટલે અહીંયા આકડિયા નથી નાખતા, પણ આમ બચાવે છે. જો હમણાં જે જીરાફ ગયું ને એ એના લોકો મોટે ભાગે તો ચાલુ રસ્તે જ નાસ્તો કરતા હોય, આપણી જેમ પાણીપુરીની લારીએ જઈને ઊભા રહીને નથી ખાતા. એ બધી વાત તો ખોટી છે કે ભાઈ બધું રેસ્ટોરન્ટ્સમાં જ કરતા હોય આ લોકો. ઊભે રોડે મારા દીકરા ખાતા હોય, ઝાપટતા હોય, મન થાય એમ.
અને આ તો અહીં કેમેરા હોય, બાકી આપણી જેમ જ હોય. આ કંઈ કચરો બચરો કંઈ સાચું એવા તો અહીંયા કોઈ અમે તો જોયા નથી આટલો ટાઈમમાં. આ ફરક એટલો કે આ લોકો મસાલા ન ખાતા હોય ને એટલે થૂકવું ન આવતું હોય એવું છે. સામે એક મસ્ત હોટલ છે ભાઈ, હોટલ છે ચાઇનીઝ ડેડકાની. અને કુરચા ડેડકા ડેડકા અને માછલા તો આપણે કંઈ ખાતા નથી, એટલે આપણે કંઈ વસ્તુ ઉતારવાની જરૂર છે નહીં. બાકી એવું બધું ઉતારવા જાય તો તો મોજ પડી જાય એવું બધું હોય છે. જો ફરી ટુરિઝમ વયા આવે છે. એ આ પાછા વાહે આવ્યા ટુરિઝમ નતો આઈને જતા, છોકરા રમવા ગયા હતા, એને તો ઓળખું છું, આપણા દોસ્તાર હતા એટલે હસતા ગયા હતા કે આ ટપોરી વરી વિડીયો બનાવે છે. આવું છે બધું. હવે એમ કહેવાય છે કે હાલતા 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 વરી પાછું એક સિગ્નલ આવી ગયું છે. મહાદેવ ભટકાઈ નહીં તો સારું, ભટકાણા તો નહીં. ઢાઢાણા. હા તું ભરી લે ભાઈ, અમે તારી નાતના નથી, તારો ધંધો જ ઈ છે. ભડના દીકરા અમને જોઈને ભોગવા માંડ્યા. શું કેવું ભાઈ, સાલું ભસાય થોડું, અમે વિડીયો ઉતારીએ છીએ યાર. હાથમાં આવી ગયું બોચી માંડી નાખી તારી. સારું, એ વાતોમાં ધ્યાન દેવું નથી, આપણે આપણો વિડીયોમાં ધ્યાન આપીએ. પ્લાટા તો ફરી પાછું સિગ્નલ ક્રોસ કરવાનું છે, પણ હવે સીધા વયા જઈને ગાડી સ્પેશિયલ બ્રેક કરાવવી જશે. અને હવે આપણે ક્રોસિંગ કરી જઈએ. આ ભાઈ પતંગ લઈને જાય હું નારેના ફાઇલ છે. હા પતંગ અહીંયા કેવી ભાઈ, સાચી વાત છે. તો આવો બધો વ્યૂ છે. ધીમે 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 હું તો હાઈલો જાઉં છું અને તમને વ્યૂ બતાવતો જાઉં છું. તો હોપ તમને વ્યૂ ગમશે. કેફે આ સાંજનું ટાણું છે. મોસ્ટ ઓફલી તો બધા અત્યારે ગાડી રાખીને મન થઈને ચાર્જિંગ ચડાવી દીધેલા છે. તો આવો બધો વ્યૂ છે અને વિડીયો ઉતારતો આવું છું. પેલો ભાઈ સાઈડમાં આવ્યો કે તને નથી લેવો ભાઈ ડોહા અમારે. જો આ કચરાના ઢેર પીડે, આમ જ પીડું હોય બધું ભાઈ. એમ કેમેરો ક્યાંક ન હોય એટલે પછી માણસ અટો મારી દે, ઉકેડા જ કરી નાખે સીધા. હા એક વસ્તુ છે કે એ પછી સફાઈ ઝડપથી થઈ જાય. અને બીજી વસ્તુ ટ્રાફિક તો અહીંયા થતા હોય, જેમ રાજકોટની આપણી નારી ચોકડી થાય એમ. જો નેનો જાય, આપણે તો નેનોનો બહિષ્કાર કરી દીધો, પણ અહીંના લોકો નેનો બહુ જ યુઝ કરે છે. એટલે યુરોપિયન કંપનીની નેનો કાર છે, જો કે ટાટાની નથી.
તો આપણે આવી ગયા છે સિટી ટાઉનમાં અને હવે સિટી ટાઉનમાં આપણે જે કામ છે એ પતાવી લઈએ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. I hope તમને વિડીયો ગમ્યો હોય છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો તમે તમારે લાઈક કરી નાખજો. આપણને હવે નવી ઈ બાઇક પણ મળી ગઈ છે. હવે આપણે ઈ બાઇકને આમાં પણ ચાર્જિંગ નથી ભાઈ. ચાલો મિત્રો, તો આવજો.